ભાવનગર જિલ્લાના માળવાવ ગામે રહેતા આ ખેડૂતે પ્રાકૃતિક ખેતી કરવા માટે પોતાની જમીનમાં તૈયાર કર્યો જીવામૃત બનાવવા માટેનો પ્લાન્ટ. જાણો કેવી રીતે કરે છે તે કામ.
વંદે ગો માતરમ. મારું નામ પંકજભાઈ વલ્લભભાઈ ગાંગાણી, ગામ માળવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મિત્રો, આ આપણે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો એના માટે મેં એ જીવામૃત બનાવવાનું છે. મતલબમાં કે જે જીવામૃતમાં ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, છાશની જગ્યાએ આપણે કઠોળનો લોટ પણ ઉપયોગ કરી શકીએ અને એક ખૂબ શેઢાપાળાની ધૂળ અને એક કિલો ગોળ. તો આ બધું આપણે બસો લીટર ટીપણામાં નાખી અને આપણે જીવામૃત બનાવી કોઈ પણ પાકમાં રેળ પદ્ધતિથી પાવ અથવા ટપકમાં તો બસો લીટર આપણે અઢી વીઘામાં નાખી દઈએ તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. બહારથી રાસાયણિક ખાતરની જરૂર પડતી નથી. એ જે પ્લાન્ટ છે એનું નામ એનએરોબિક સિસ્ટમ એટલે કે ગોધરા અમૃત પ્લાન્ટ કહેવાય, જે ઓક્સિજનની ગેરહાજરીમાં કામ કરતા બેક્ટેરિયા. તો એમાં પહેલી વાર આપણે એ પાંચ ક્યુબિકનો છે, એનું માપ છે પાંચ ક્યુબિકનું. એ પહેલી વાર બધું આપણે ત્રણ ડબ્બા ગોળના નાખવાના, એકસો વીસ લીટર ગૌમૂત્ર, એકસો વીસ લીટર છાશ, એકસો વીસ લીટર ભાતનું ઓસામણ અને આપણે ગોળ નાખી દેવાનો ત્રણ ડબ્બા. આ બધું નાખીને એક ચાલીસ દિવસ સુધી અંદર હળવા દેવાનો, વ્યવસ્થિત બધું મિશ્રણ કરી અને પછી ચાલીસ દિવસ પછી આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો પછી કોઈ પણ પાકમાં વીઘે બસોથી અઢીસો લીટર અઢી વીઘે પાય અને આપણે એમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. બાગાયતી પાકમાં એનું સારામાં સારું રિઝલ્ટ છે. જીવામૃત મતલબમાં આપણે જે બનાવવું હોય તો એમાં સવાર સાંજ હલાવવું પડે છે, એટલે થોડીક મહેનતવાળું છે. આઠ દિવસ સુધી રાવા દેવાનું, સવાર સાંજ હલાવવાનું અને પ્લસ જો આપણે ટપકમાં સડાવવું હોય તો એને ગાળવું પડે છે. આપણે હાડલાથી કે ગરણાથી ગાળી અને પછી ટપકમાં સડાવી નાખી. તો આ પ્લાન્ટ બે હરવાથી આપણે સવાર સાંજ હલાવવું પડતું નથી અને ગાળવાનો પ્રશ્ન વધી જાય. સીધું લિક્વિડ સ્વરૂપમાં આપણે સીધું એવું લિક્વિડ જ નીકળે છે, સીધું ટબ ડ્રીપમાં સડાવી શકીએ, એ રીતનું લિક્વિડ જ નીકળે છે. એમાં રાસાયણિક ખાતરથી એ પ્રમાણે એની હારોહાર જ કામ આપે છે, કારણ કે રાસાયણિક આપણે ખરીદી કરીએ તો એમાં ખર્ચ વધી જાય છે. તો આમાં એક ગા જ હોવી જોઈએ, એક ગા હોય એટલે તમારો વીસથી પચીસ વીઘાનું ખેતી આરામથી આમાં થઈ શકે. આ પાંચ ક્યુબિકનો છે, તો પાંચ ક્યુબિકમાં આપણે પંદર વીઘા ભાવમાં મારે આ રેડી આ પ્લાન્ટનું કામ છે કે એમાં એથી વધારે આપણે ત્રીસ વીઘા જમીન હોય તો આપણે દસ ક્યુબિકનો મેકીએ, એટલે પંદર વીઘા જમીનમાં પાંચ ક્યુબિકમાં મારે એક એક ગા હોય તો એ આપણે આ પ્રાકૃતિક ખેતી કરી શકીએ અને રાસાયણિક દવા ખાતરનો ઉપયોગ કરવો પડતો નથી.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના માળવાવ ગામે રહેતા પંકજભાઈ કે જેઓ છેલ્લા ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છે. ખેડૂતો હાલના સમયમાં ટેકનોલોજીનો સારો ઉપયોગ કરતા હોય છે, ત્યારે આ ખેડૂતે પણ પોતાની જમીનમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે ખૂબ જ ઉપયોગી જીવામૃત બનાવવા માટે પ્લાન્ટ તૈયાર કર્યો છે. રાસાયણિક ખાતરની સરખામણીએ જીવામૃત સાવ ખૂબ જ સરસ કામ આપે છે, પરંતુ રાસાયણિક ખાતર ખરીદવામાં ખર્ચ વધુ થાય છે. તેની સરખામણીએ જીવામૃત બનાવવા માટે ફક્ત ગાય હોવી જ જરૂરી છે. હાલના સમયમાં ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કરી અને જંતુનાશક દવાનો ઉપયોગ બંધ કરી ખેતીમાં હવે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી અને ઓછા ખર્ચે સારી નફાયુક્ત કમાણી કરી રહ્યા છે.